ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? જો કે બધા મજામાં જ હશે. હવે આખું એક ચેપ્ટર પૂરું થઈ ગયું છે લગ્નનું, બીજું ચેપ્ટર આજથી ચાલુ થાય છે. હવે મારા હાળાના લગ્ન છે, આજથી ન્યા ચાલુ થાય છે. શું કેવું બા, બોલો. હા, શું કરો છો?
જુદું પાડું છું બધું પાર્લરનું.
જો આ પાર્લરનું બધું બા જુદું પાડવા માંડ્યા. લગ્ન બા પૂરા થઈ ગયા આપણે.
હવે હજી એક તમારે રહ્યા ને અમારે છે પૂરા.
તમારે થયા, અમારે એક રહ્યા. ને આમ જો એટલા કપડાં ખાલી નીકળે છે.
એટલે કાંઈ નહીં, બે કુડીશું પરી આ બધી દોરીએ હુકાયો ટીંગાડ્યા છે.
મલકના ગાભા ભેગા થયા બાપા ત્રણ સાજીના રોજ ને રોજ પ્યારા, રોજ ને
જો ત્રણ ચાર દીના
એમાં એવું હતું કે ધોઈ તો હમણાં નાખી, ટાઈમ થોડોક રહેતો હતો, પણ આ મહેંદી વહી જાય બીક લાગતી, કારણ કે પછી મારા વાહમાં મારા ભાઈ લગ્ન છે કે નહીં, તો મહેંદી વહી જાય.
રોજ.
મેં હવે ભલે વહી જતી, કપડાં હવે સહન નથી થતા, એટલા બધા પીડ્યા છે ને એટલે ધોવા
તો અડધા ધોઈ નાખો ને અડધા પછી ધોઈજો પાછા.
હમણાં ગોબાવા મળું તો હમણાં સો આજ
એ પાછો ગાભા કેટલા ભેગા થઈ ગયા લગ્ન.
હમ
ઘણા ખરા ઉલાળી નાખવાના છે. ભલે આજ મહેંદી વહી જાય છે, એ ન પડે ને ઘરે.
તો એવું બધું છે. અને સાંજે આજે ગીત છે, કાલે કાર્નિવલ છે, પમદી જાન છે, એવું બધું છે. અને ફૂલ એન્જોય કરવાનો છે. ચાલો ઈશા, હું જાઉં ખાતે, એટલે હું વહેલા હેર આવું પાછો, કેમ કે ગીતમાં જવાનું છે એટલે વહેલું જવું પડે. એટલે ચાલો હવે આપણે નીકળીએ.
હેલો ફેમિલી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા, મજામાં ને?
યુટ્યુબર છે.
તો અત્યારે છે ને મારે જવું છે સણિયા સોળી દેવા, કારણ કે બધી સણિયા સોળી પહેરી હોય દેવા તો જવી પડે, અને રાસ ગરબાની ને બધી લાવવાની છે. તો ચાલો ફટાફટ લઈએ. અને આ દીદી જો, આ તમે શું લઈને આવ્યા છો?
બ્રોસ ને એવું.
બ્રશ ને એવું, સરસ. લ્યો, પાર્લરની વસ્તુ, પાર્લરની વસ્તુ બધી લઈને આવ્યા છે.
પાર્લરની વસ્તુ, પાર્લરની વસ્તુ.
તો અમારે જો હવે જવું છે, તો મેં હું ફટાફટ પેલા રાજા રાણીમાં સણિયા સોળી આપી આવું, કારણ કે બધી સણિયા સોળી હું ત્યાંથી જ લેવી છે. તો ચાલો ફટાફટ પેલા સણિયા સોળી લઈને આવું ને પછી તમને હારે વાત કરું. પિંકુ જો અત્યારે લેવા બેગી. પિંકુ, એટલું બધું તારે લેવું પડે લગ્નમાં?
તઈ હું કરું, લગન જ છે એમાં.
તો તો બ્રોસ લેવા બેસી ગઈ છે જો.
લેવું તો પડે ને.
તો જો આ બ્રોસનો ઠેલો ભર્યો છે. કાંઈ નહીં, એમાં લગ્ન છે ને ત્યાં સુધી દ્યો ને એક એક નાખવા, ખોટા મારે લેવા નહીં. હા, એક એક દીજો તો તારે એક એક ટક નાખશે, વધારે રહી નહીં. ચાલો ફટાફટ જઈએ. મીવાનભાઈ તો રમવા માંડ્યા. મીવાન, મીવો, મીનો, રાધે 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 કરો. ઘૂસવાણો છે. હા, અને અમારા ભાઈ જો નકરું જ પાણી ઢોળે છે. હે હે કરતો રજા જ ન રાખવી જોવે તારે ભાઈ. હવે ખોવાઈ જાય હવે હું છે વાળી. હાલ તો તું બધું શટાપ.
ઓય, એવું ન બોલાય કે
શટ. તો જો સણિયા સોળી હું લેવા ગઈ હતી, બધી સણિયા સોળી લઈ આવીશું ને દેવાની હતી ઈ દઈ આવીશું. માણ ઘરે પોઈએ એમ કયો. તો જો જો ભાઈ બે ભાઈ રમશે હવે. તો અત્યારે છે ને ફ્રી થઈને અમે નીકળી ગયા હતા ને હે દેવાંશ આપણે હેમાં જવી છીએ.
હું કીધું તો લેપીટો.
રેપિડ રેપિડો કરીને જાવી છે કા દેવાંશ?
હા.
તો અમે જો હું મિશ્રીને દેવાંશ નીકળી ગયા કાકા ઘરે જવા, કારણ કે આ સાંજે ગીત છે. તો મેં હાલો આપણે અત્યારે જઈએ, ફટાફટ જઈ.
મમ્મી, હમણાં તો રજા રજા થાય મારો.
તો મિશ્રીને મજા આવી ગઈ.
આ અઠવાડિયામાં છે ને હું ત્રણ જ વખત સ્કૂલમાં ગઈ છું. ત્રણ ત્રણ દિવસ રજા પાડી.
ત્રણ દિવસ રજા પડે, ત્રણ દિવસ ગઈ છે. કાંઈ નહીં, સારું હાલો અત્યારે જાવી, કારણ કે અત્યારે ટ્રાફિક બહુ છે અહીંયા. અહીંયા છે ને આવતા વેત છે ને મારે તો જમવાની ડીશ આવી ગઈ હો. કેમ છે બધાયને? સારું છે ને? કેમ છે ફઈ સંપા ફઈ? સારું છે ને? તો સારું લ્યો, જો બધા જમવા બેસી ગયા છે. મારા બેન તો નકરો વેવટ જ કરે બેઠા બેઠા. કાંઈ નહીં, સારું હાલો જમી લે. ફઈની ડીશમાં હું ફઈ યારે કા ફઈ? તો હું ફઈ બે યારે ખાઈ લે. આજના મેનુમાં જો એટલું વસ્તુ છે. અહીંયા તો હું આવીને ત્યાં તો બંસી બેન તો નેલ કરવા માંડે. હે બંસી, શું વાત છે
તો તમે બધા થઈ ગયા, મારે બાકી રહી ગયા.
ભાઈ? હવે ક્યાં જવું? પણ હવે બે દિન વાર છે, હવે ન કરાય તો હાલે,
બે દિવસ દેખાવાનું. ભાઈના લગ્ન છે,
કરાવવું પડે. પગર કર્યું હો તમે તો અહીંયા કેવું ઘર નાખ્યો, ઘરમાં બેઠી ગયા. એટલે એમ પૂછ્યો એમ ને ફાઇનલી બંસી પાવડર ધારા પાવડર સોપડી દઈશ.
તો
પાવડર આમ સોપડી દેવાય.
તો ઈ હું મારા નાનોર કેમ બનાવી?
હજે વાર હજે વાર
હવે અણવર ક્યાંથી બનાવતી હતી?
તો
કન્યાદાન દેવાની છે ને?
તોય બે જાવ તમને બધું કરશું, બધું કરશું.
અને મિશ્રીને અમારે મહેંદી મળીશ મુકાવા જો. મીસુ બેન અમારે રહી ગયા હતા કા મિશ્રી? વૈદેવી બેન જો, વૈદેવી બેન જો.
ઊભા જ હોય, ઊભા જ હોય, હજી ખોલી દઈ જા.
હા, ઉભા રહી જાય ને.
હા,
પણ જોવા દીધી. આ બે લાખ કેટલી બે લાખ છે હું બિલ્લા કેટલી વાર કીધું ફોટો મોકલ, ફોટો મોકલ્યો જ નહીં.
બિરલા છે. હા, બે લાખ તે હાથે પાડી લઈ ગઈ ફોટો.
ઈ પોલો ફોન બંધ થઈ ગયો.
નિરાલી માસી બાત બહુ બાતે હો.
લાઈ ને બસ બસ
એને આ ત્રણ ને છત્રી નો આંકડો ત્રણે વળી સેમ જ પાછું પહેરવું હો. હરક પદુડિયું ને ટક ને.
પડે ને એક ટક ને
સાચી વાત છે ભાઈ. જાસ કરે ન કર્યું મને છાંટી દે.
એક જ છાટી દો સરસ છી ગંધાસો
યા સાને હવે નાઈ આવી છો, માથું બાથું ધો,
બડા જેવી ને.
એટલે એટલે જ ગંધાસો.
માથું બાથું ધોઈને આવીશું. સરસ સરસ.
હા.
હાલો ભાઈ, ફટાણા ગાવાના છે નીચે. ભાઈ આંટી ગીત ગાઈશું.
હો. અત્યારે જો ગીત ગાઈ ગાઈને થાકી ગયું ને, ભૂખડું આમ જો કેટલું આમ જોત ખરી. આને થોડી કેટલા પાસા ગાયા આમ જોત ખરી, મળી દાબા. આમ જો, આમ જો, મારી મિશ્રી મહેંદી મૂકવાની. મિશ્રી બધા મહેંદી તારી જો આ દીદી મૂકી દીધી કા દીદી પછી thank you કેજે હો. તો કઈ નહીં, હાલો નાસ્તો કરી લઈએ ફટાફટ. માસી, સોરી માસી થાય, મને નાનું વેમમાં રહી જાય છે. માસી થાય છે, દીદી નથી થતી. સાચી વાત છે. અમારે નાના નાનું હમણાં હાલતું હતું ને એટલે દીદી દીદી હાલે છે. જો આ બધા નાસ્તો કરે છે. મારે ડીશ આવે છે કારણ કે મારે ઢોકળું ચટણી વાળા નહોતા ખાવા. અત્યારે જો મસ્ત મજાના આવી ગયા ઘરે. ફટાણા બહુ બધા ગાયા, બહુ બહુ એટલે બહુ ગાયા. આજ તો લડી જ લીધું, મજા આવી ગઈ ફટાણા ગાવાની. તો અજયને પણ થોડાક ઉલાળ્યા. અજય તમને ખબર છે? તમને ન સંભળાય, તમામ છેલ્લે બેઠા હતા ને એટલે. તો એવું બધું છે. આજનો બ્લોગ છે ને આપણે અહીંયા જ એન્ડ કરવાનો છે. આજનો બ્લોગ તમને ગમ્યો હશે, ગમ્યો હશે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો, કોમેન્ટ કરવાનો બધા, મારા પેજને ફોલો કરવાનો પણ ન ભૂલતા. ચાલો મળીશું કાલે. જય શ્રી કૃષ્ણ, બાય, ગુડ નાઇટ.